નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના મહત્વના સમાચાર live 108news Mehsana Gujarat, chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા જીઆઈડીસી હોલ ખાતે જન્મદિવસ નિમિત્તે ત્રિવેણી સેવાકીય પ્રવૃત્તિ કેમ્પ યોજાયો. મહેસાણા તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈના 63માં તથા તેમના ધર્મપત્ની સુરેખાબેનના 59માં જન્મદિવસ નિમિત્તે મહેસાણા જીઆઈડીસી હોલ ખાતે ત્રિવેણી સેવાકીય પ્રવૃત્તિ કેમ્પ યોજાયો હતો. મહેસાણા તાલુકા ભાજપ સંગઠન પરિવાર દ્વારા આયોજિત તથા રાષ્ટ્ર શક્તિ એકતા મંચ અને રાજધાની ફાઉન્ડેશનના સહયોગથી ત્રિવેણી સેવાકીય પ્રવૃત્તિ કેમ્પ, મેગા સુપર સ્પેશિયાલિસ્ટ નિદાન કેમ્પ તથા મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ભારત સરકારની વિવિધ પ્રકારની યોજના વિશેની માહિતી કેમ્પ તથા રક્તદાન કેમ્પ અને અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રેવા બ્લડ બેંકના સહયોગથી ચંદ્રકાંતભાઈ પટેલ લાંઘણજ, મહેસાણા તાલુકા ભાજપ પ્રમુખના 63માં તથા તેમના ધર્મપત્ની સુરેખાબેન પટેલ, પૂર્વ પ્રમુખ, મહેસાણા તાલુકા ભાજપ મહિલા મોરચાના 59માં જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અનેક લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક મહેમાનોમાં ડોક્ટર અનાર મહેતા, ફાઉન્ડર પ્રમુખ, સૃષ્ટિ ભારત ફાઉન્ડેશન, શારદાબેન પટેલ, સાંસદ મહેસાણા લોકસભા, તુષાબેન પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ હરિભાઈ પટેલ, પૂર્વ ચેરમેન ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ભગાજી ઠાકોર, જિલ્લા મહામંત્રી તથા અન્ય વિશિષ્ટ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શુભેચ્છક ડેનિસભાઈ, અંકિતભાઈ તથા સમસ્ત રેવાભાજી મુખી પરિવાર લાંઘણજ રહ્યા હતા. આશીર્વચન પરમ પૂજ્ય શ્રી નારાયણદાસજી મહારાજે આપ્યા હતા.
આ પ્રસંગ વિશે શું કહેવા માગશો? કઈ રીતેનો કાર્યક્રમ હતો?
આજે અમારા ધર્મપત્ની સુરેખાબેન તેમજ મારો બંનેનો એક સાથે જન્મદિવસ હતો, તો અમારા પુત્ર શ્રી ડેનિશભાઈ અને પુત્રવધુ કિંજલબેન, રાજધાની ફાઉન્ડેશન, એક રાષ્ટ્રીય એકતા મંચ, રાષ્ટ્રશક્તિ એકતા મંચ, તમામ સહયોગી સંસ્થાઓના બધા જ સહયોગથી આજે અહીંયા મહેસાણા મુકામે જીઆઈડીસી હોલમાં ત્રિવેણી સેવાકીય પ્રવૃત્તિઓનો એક સરસ કેમ્પ, રક્તદાન કેમ્પ, ઓર્થોપેડિક ડૉક્ટરશ્રી, મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરશ્રીઓ અને તમામ આરોગ્યને લગતી તમામ સેવાઓ અને બધી માહિતી જે હતી એ તમામ માહિતી મહિલા ઉદ્યોગ સાહસિકો માટે ડૉક્ટર અનાબેન મહેતા, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ગિરીશભાઈ, જિલ્લા ભાજપના મહામંત્રીઓ અમને આશીર્વાદ આપવા માટે, આશીર્વચન આપવા માટે સંત શ્રી નારાયણદાસજી મહેસાણાથી અમને આશીર્વચન આપ્યા. અમારા સંગઠનના તમામ મહાનુભાવો, તાલુકાના, જિલ્લાના તમામ સંસ્થાના શ્રેષ્ઠીઓ, ડૉક્ટરશ્રીની ટીમ અને અન્ય મહાનુભાવો એ મને અને મારી ધર્મપત્નીને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા. અમારા સન ડેનિશભાઈએ આ એક નીચે લીધેલું કરેલું અને એક પણ લીધેલું કે એક સેવાકીય પ્રવૃત્તિ વર્ષોથી એક પોતે પણ કરે, પક્ષમાં વર્ષોથી અમે બધા કામ કરીએ છીએ, તો એક સેવાકીય પ્રવૃત્તિ અને પરસ્વાર્થનું કર્મનું ભાથું બંધાય અને ગરીબ જે દર્દીઓને લાભ મળે એના એ ઉમદા હેતુથી આ કાર્યક્રમ ગોઠવેલો. આ કાર્યક્રમમાં તમામ લોકોએ પધાર્યા, તેમજ મીડિયાના મિત્રો પણ પધાર્યા, અમને એક બળ પૂરું પાડ્યું અને એક ડૉક્ટર્સની ટીમ તમામ કેમ્પના જે જે જવાબદારી હતી બધા બધા હાજર રહ્યા, દર્દીઓ પણ હાજર રહ્યા, શુભેચ્છકો પણ હાજર રહ્યા. તો એક આ સેવાકીય પ્રવૃત્તિનો ઉમદા હેતુ હતો એ સિદ્ધ થયો છે અને અમારા તમામ ભારતીય જનતા પક્ષના આગેવાનોએ હાજરી આપી અને જે એ બેનરમાં જે અમારા મહાનુભાવો છે એ પણ અમુક રજનીભાઈ અને અમારા જે મુકેશભાઈ ધારાસભ્ય છે કેનેડા છે, રજનીભાઈ કેરેલા છે, એ પણ શુભેચ્છા પાઠવી આવી શક્યા નથી. નીતિનભાઈ એ બધા કામમાં વ્યસ્ત હોવાથી, કડીમાં બધા આગળના પ્રોગ્રામો નિર્ધારિત હોવાથી આવી શક્યા નથી. ઋષિકેશભાઈ પણ આવવાના હતા પધરા, પણ એ અગાઉથી એમનું જે કાર્યક્રમનું નિર્ધારણ હોવાથી એ આવી શક્યા નથી. તમામ મહાનુભાવો બીજા બધા આવે એમનો ખૂબ આભાર. પત્રકાર મિત્ર અને મીડિયા મિત્રોનો આભાર, શુભેચ્છાનો આભાર અને પક્ષના અને બધા જ સંસ્થાઓના વડાઓ શ્રેષ્ઠીઓનો ખૂબ ખૂબ આભાર. અને એ બધાના હાજર રહેવાથી આ કાર્યક્રમ ખૂબ સફળ થયો અને મને અમને બંને ધર્મપત્ની મારી સુરેખાબેન અને મને બંનેને અમને એવો અવસર મળ્યો અને આશીર્વાદ મળ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.